જામ ખંભાળીયામાં માર્કેટયાર્ડ ખાતે આજથી સિંગતેલ ઓઇલ મિલનો શુભારંભ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા દોઢ કરોડના ખર્ચે યુનિટ કરવામાં આવ્યું હતું. યાર્ડના ચેરમેનના હસ્તે વિધિવત રીતે યુનિટને શરૂ કરવામાં આવ્યું હતું. જામ ખંભાળિયા માર્કેટ યાર્ડમાં ખાતે આજથી સિંગતેલ ઓઇલ મિલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા રૂપિયા દોઢ કરોડના ખર્ચે આ યુનિટ શરૂ કરવામાં આવ્યું હતું. યાર્ડના ચેરમેન હસ્તે વિધિવત રીતે યુનિટને શરૂ કરવામાં આવ્યું હતું. માર્કેટિંગ યાર્ડ દ્વારા ખરીદી કરાયેલ જી ટ્વેન્ટી મગફળીનું પિલાણ કરાશ કરવામાં આવશે અને દરરોજના ચારસો પચાસ જેટલા ડબલ ફિલ્ટર શુદ્ધ સિંગ તેલ ટીનનું થશે ઉત્પાદન. નિર્મલ બ્રાન્ડમાં સિંગ તેલની ખરીદી કરતા ગ્રાહકોને ડબલ ફિલ્ટર શુદ્ધ બે વર્ષ સુધી મળશે અને સીસી તેલ ખરાબ નહીં થાય તેવી ગેરંટી પણ યાર્ડ દ્વારા લેખિતમાં આપવામાં આવી હતી.
gujarat સરકાર તરફથી જે gujarat સમગ્ર gujaratમાં યુનિટો સ્થાપવામાં આવ્યા છે એ અનુસંધાને ખંભાળિયા એપીએમસીમાં પણ સિંગતેલ ઉત્પાદન કરવાનું યુનિટ સ્થાપવામાં આવ્યું છે. સમગ્ર gujaratમાં ઓઇલના બે યુનિટો સ્થાપવામાં આવ્યા, એક જુનાગઢ અને બીજું ખંભાળિયા. ખંભાળિયા યુનિટમાં અમે સિંગતેલ જે ઉત્પન્ન કરવાના છે એ માત્ર ને માત્ર જી વીસ મગફળી દાણાબરની હોય એવી જ મગફળીનું પિલાણ કરી અને ઉત્પન્ન કરવાના છે. અને આ જે સિંગતેલ ઉત્પન્ન થવાનું છે એ સિંગતેલ ડબલ ફિલ્ટરથી, એટલે કે એકદમ શુદ્ધ અને સારું સિંગતેલ ઉત્પન્ન થવાનું છે. એ સિંગતેલ બે વર્ષ સુધી ના બગડે અને એવી ને એવી લિજ્જત અને સુગંધ રહે એના માટે ખંભાળિયા એપીએમસી સિક્કો મારીને સરકાર વતી ગેરંટી આપવાની છે. અને એ ગેરંટીના ભાગરૂપે આ સિંગતેલ જે ઉત્પન્ન કરવાના છે એ સમગ્ર gujaratમાં અમારી એક અનોખી જે સિંગતેલનું ઉત્પાદન હશે એવી ખાતરી આપી છે. અને આ સિંગતેલની નવી બ્રાન્ડ નિર્મલ બ્રાન્ડ અમે બહાર પાડ્યું છે અને એ નિર્મલ એટલે નિર્મલ નીર શુદ્ધ સિંગતેલ હશે એની ખાતરી આપીએ છીએ.
Reporter Ghanshyamsinh Vadher, A B C news, Devbhumi Dwarka.